નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. ચોમાસાને લઈને આવ્યા છે સારા સમાચાર. ચોમાસું સમય પહેલા દસ્તક આપશે, ગરમીથી મળશે રાહત. દેશમાં ચોમાસાના વહેલા આગમનની સંભાવના છે. એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે કે પ્રશાંત મહાસાગરમાં અલ નીનોનો વર્તમાન તબક્કો આગામી કેટલાક પખવાડિયામાં સંપૂર્ણ રીતે સમાપ્ત થઈ જશે, જે આ વર્ષે ભારતીય ચોમાસાના પ્રથમ ભાગને અસર કરવાની સંભાવનાને ઘટાડશે. United States National Oceanic and Atmospheric એડમિનિસ્ટ્રેશનના climate prediction centre દ્વારા અલ નીનો સધર્ન ઓસિલેશન સિસ્ટમ પરના નવા પેપરમાં કહેવામાં આવ્યું છે કે એપ્રિલ અને જૂનમાં એનએસઓ તટસ્થ પરિસ્થિતિઓ લાનીના તરીકે ચાલુ રહેવાની અપેક્ષા છે, જે બાદ આ સિસ્ટમનો અંત આવે તેવી પણ શક્યતા છે. ભારતમાં પણ મે મહિનાના અંત સુધી તાપમાન સામાન્ય કરતાં વધુ રહેવાની ધારણા છે. ભારતીય હવામાન વિભાગે તેના તાજેતરના જ અંદાજમાં જણાવ્યું હતું કે માર્ચ અને મે વચ્ચેના દેશના મોટાભાગના મહત્તમ અને લઘુત્તમ તાપમાન સામાન્ય મર્યાદાથી ઉપર રહેવાની ધારણા છે. આવતા મહિને આઈએમડી આ વર્ષની ચોમાસાની સિઝન માટે તેની પ્રથમ લાંબા ગાળાની આગાહી જાહેર કરશે. વર્ષ બે હજાર પંદરથી ચોમાસા દરમિયાન વરસાદ બે હજાર અઢાર સિવાય દર વર્ષે સામાન્ય મર્યાદામાં રહ્યો છે. વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશન અનુસાર બે હજાર ત્રેવીસ ચોવીસમાં અલનીનોનો વર્તમાન રાઉન્ડ અત્યાર સુધીના પાંચ સૌથી મજબૂત રાઉન્ડમાંનો એક હતો. આ લા નીનાના સૌથી લાંબા અને મજબૂત તબક્કાઓમાંથી એક પછી એક આવ્યું છે, જે બે હજાર વીસ અને બે હજાર બાવીસની વચ્ચે ત્રણ વર્ષ સુધી લંબાયું હતું. ડબલ્યુએમઓએ જણાવ્યું હતું કે ચાલી રહેલ અલનીનોની અસર ઓછામાં ઓછા આ વર્ષે મે સુધી ચાલુ રહી શકે છે. વિશ્વના મોટાભાગના ભાગોમાં તાપમાન સામાન્ય કરતાં વધુ રહેવાની સંભાવના છે. અન્ય મહાસાગરોમાં દરિયાની સપાટીનું તાપમાન પણ વધુ છે અને આગામી મહિનાઓમાં વૈશ્વિક તાપમાનને સામાન્ય કરતાં વધુ ગરમ રાખવામાં ભૂમિકા ભજવશે અને ત્યારબાદ વરસાદની સંભાવના રહેલી છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.